શહેરોમાં ટ્રાફિક સહિતના મુદ્દે કોર્ટના હુકમના તિરસ્કાર મામલે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકાર અને પોલીસને ટકોર કરી છે. હાઈકોર્ટે કહ્યું કે માત્ર લોકોની સામે કાર્યવાહી કરતા નિષ્ક્રિય પોલીસ કર્મીઓ સામે પગલાં લેવા જોઈએ. 15 દિવસથી ડ્રાઈવ બાદ સ્થિતિ જેમની તેમ થાય છે. માત્ર ડ્રાઈવ કરવાથી જ નહીં ચાલે. કમિશનર, સીપી, ડીસીપી અને ગાંધીનગરના અધિકારીઓએ સમયાંતરે રિવ્યૂ કરવાની જરૂર છે. ટ્રાફિક બ્રિગેડના જવાનોને જ્યાં ફરજ આપી હોય છે ત્યાં માત્ર તેઓ હાજર હોય છે, પણ કામ કરતા નથી. ટીઆરબી જવાનોની જવાબદારી યાદ અપાવતા હાઈકોર્ટે કહ્યું કે રસ્તાઓ પર જામ થઈ જાય છે અને લાગે છે કે હવે જવું પડશે ત્યારે તેઓ ઊભા થાય છે. સાથે દેખીતી રીતે જ સરળ લાગતી વસ્તુઓ હકીકતમાં સરળ નથી અને ફોર્સમાં કલ્ચરની જરૂર છે. સુનાવણી દરમિયાન સરકારી વકીલે કહ્યું કે ફોર્સની માનસિકતા બદલવાની જરૂર છે. સુનાવણીમાં કોર્ટ મિત્રએ કહ્યું કે 11 વાગે ચીફ જસ્ટિસ પસાર થયા બાદ પોલીસ કર્મીઓ પટ્ટા કાઢતા થઈ જાય છે. ટ્રાફિકની સમસ્યાને લઈને કોર્ટ મિત્રએ બાયસેગની એનની મદદ લેવા પણ સૂચન કર્યું છે. લો ઓર્બિટ સેટેલાઇટની મદદથી જીઓ ઇન્ફોર્મેટિક્સ સહિતની મુદ્દે પણ નિવારણ થઈ શકે છે. તો ટ્રાફિક મુદ્દે ટકોર કરવામાં આવી છે. આંકડાઓ જોતા ખૂબ મોટા એસ્ટાબ્લિશમેન્ટની જરૂર છે તેવું હાઈકોર્ટે ટાંક્યું છે. 444 ફરિયાદોનું કેટલા કલાકમાં નિરાકરણ લાવ્યા તેવો સવાલ પણ હાઈકોર્ટ દ્વારા પૂછવામાં આવ્યો હતો. આ સાથે જ 15 દિવસની ડ્રાઈવ બાદ સ્થિતિ જેમની તેમ થાય છે, માટે તેના પર હજુ પણ કાર્ય કરવાની જરૂર છે તેવું કટાક્ષ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો. માત્ર ડ્રાઈવ કરવાથી કામ નહીં થાય, તેના પર ભાર મૂકીને કાર્ય કરવું પડશે.